વાગી ગયા છે 3 જેવું થાય છે ને આજને આજ આપણો ટૂંકમાં આજ વિડીયો અપલોડ કરી દેવાનો થાય. અને ટૂંકમાં આજ વિડીયો એ રીતનો છે કે ઘરની હોમ ટૂર કરાવવાની છે અને ઘરની હોમ ટૂરની ફરમાઈશ જે કરી છે એ ખાસ આપણા સબસ્ક્રાઈબર છે અને આપણા મિત્ર છે, બરોબર, રાજકોટથી છે અને ગામ એનું ટૂંકમાં ક્યાંક જસદણ બાજુ આવે, બરોબર. તો ગામનું તો હું નામ ભૂલી ગયો હોઉં, અત્યારે પ્રોપર રાજકોટ રહે છે અને એનું નામ છે વિપુલભાઈ દવે, બરોબર. અને તો એ ખાસ એ ટૂંકમાં એની દીકરી છે, દિત્યા નામ છે. અને ખાસ એને મને ફોનમાં વાત કાલે કરી હતી અને આમ કોમેન્ટમાં 2-3 વાર વિપુલભાઈ કીધું કે મને કે જીતુભાઈ તમે કાલ જે મકાનમાં ટોટલ કેટલો ખર્ચો થયો, બરોબર, તો એ વાત કરી, બરોબર. પણ તમારા મકાન અંદરથી અમે ક્યારેય ન જોયા અને ખાસ આપણા વ્યૂઅરે ન જોયા હોય, જે જૂના વ્યૂઅર છે, જે આજ વરહ પહેલાં અમે વરહ પહેલાં હોમ ટૂર કરાવી હતી, પણ હમણાં ટૂંકમાં હે ને હમણાં કંઈ આપણે બહારથી વિડીયો શૂટ કરતા હોય પણ અંદર ક્યારેય કાંઈ આપણે ટૂંકમાં નથી લીધું, બરોબર. તો આખે આખા હોમ ટૂર આજે કરાવી. તો આગળથી મોરો કાંઈક આ રીતનો છે. આગળ જ આપણે છે ને આ સાપરું કરેલું છે. સાપરું જેટલી મકાનની ટૂંકમાં લંબાઈ છે ને એથી ઓછું છે, 52 ફૂટ લંબાઈ છે સાપરાની અને મકાનની ટોટલ 60 ફૂટ છે, પણ બે સીડી બાદ થઈ જાય અને દિવાલો બાદ થાય એટલે 52 ફૂટ ટૂંકમાં છે ને બે બાજુ 4-4 ફૂટ નીકળી ગયો. અહીંયા સીડીની જગ્યા નીકળી ગઈ અને ઓલી બાજુ સીડીની જગ્યા નીકળી ગઈ. મકાનની ટોટલ લંબાઈ છે આમ છે 42 ફૂટ અને આમ છે 60 ફૂટ, બરોબર. તો આ આગળ જે સાપરું રહ્યું એની લંબાઈ છે 52 ફૂટ, એમાં કારણ કે 4 ફૂટ આ બાજુ બાદ થયું સીડીનું અને 4 ફૂટ ઓલી બાજુ બાદ થયું, એટલે 8 ફૂટ બાદ થઈ ગયું, એટલે 52 ફૂટ આ સાપરાની લંબાઈ છે અને સાપરાની લંબાઈ આમ 14 ફૂટ છે, બરોબર. તો આગળ આ રીતનું સાપરું છે. આપણે ઘણી વસ્તુ જ આમાં આપણે વરસાદ હોય કે તો રાખીએ કે ટ્રેક્ટર ને ગાડીઓ ને ઓરણી બધું ટૂંકમાં આપણે આમાં આગળ પડ્યું રહીએ, એ રીતની આ કંઈક વ્યવસ્થા છે. અને સામે છે મીરાનું ઢારિયું, એમાં આપણે મીરા બંધાતી હોય, અત્યારે તો અહીં બાંધી છે, બરોબર, કારણ કે આજ કાલે વરસાદ હતો એની હિસાબે ઓલી પણ નકર જ્યાં ડેલા પાસે બાંધી છે નકર ત્યાં મીરાને બાંધી છે, બરોબર. પણ તો ત્યાં ગારો હતો એટલે એ થોડું થોડું સુકાઈ જાય એની હિસાબે જ આ ઘડી અહીંયા લીધી છે. એટલે હવે આગળ અહીંયા સાયું આવી જશે, એટલે એ રીતનું છે બધું આગળ. અને અહીંયા જ્યાં દેશી ટૂંકમાં ચૂલો છે, અહીંયા આપણે રસોઈ કંઈક એવી બનાવી, રોટલી કે રોટલા કે એવું કંઈક દેશી વસ્તુ ખાવી હોય તો અહીંયા બનાવતા હોય. બાકી તો ગેસ ને બધી વ્યવસ્થા તો અત્યારે ઘરે ઘરે છે જ, એવી કોઈ ઓલું નથી. અહીંયા છે તુલસીમાનું ક્યારો, જ્યાં બધાય ઘરે ઘરે હોય જ, અહીંયા તુલસીમાનો ક્યારો છે. અને આ બધું આપણે કંઈ કપડાં ધોવા કે ઠામ વાસણ ને બધુંય આ તો તમે લગભગ રોજ વિડીયામાં જોવો જ છો. અને આ છે આ જે અમે રહીને એ બ્લોક છે, ઓલી બાજુ માલ સામાન ભરી છે, એમાં બધોય સામાન ને એવો ટૂંકમાં ભરતા હોય.
એ રીતનું છે. આગળ બે મોરા ટૂંકમાં એલિવેશનમાં જ ખારી ફેરફાર છે. ઓમાં એલિવેશન થોડુંક 3D type છે, આમાં થોડુંક સાદું છે. બાકી બે બ્લોક સેમ જ, લાદીના એલિવેશનમાં જ ફેર છે, બાકી બધું સેમ. અહીંયા આવી ગયું આ પાણીના બે ટાંકા છે, બે અલગ અલગ. જ્યાં અહીંયા આપણે છે ને આ દિવાલ રહી ને, આ દિવાલ એ વૈસલો ભાગ થાય, આ બાજુનો આ બ્લોક, આ બાજુનો આ બ્લોક, બરોબર. તો આ બ્લોક અત્યારે પડ્યો છે, પણ આમ બની ગયો છે બે કમ્પ્લીટ જ. એમાંય બારી દરવાજા ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે, દરવાજા ને બધું કમ્પ્લીટ જ છે. તો એ અત્યારે એમાં સામાન ને એવું આપણે માલ જે કાંઈ ખેતીવાડીનો થયો હોય એ બધું આપણે ભરતા હોય. પાણીના ટાંકાની જો વાત કરીએ તો અહીંયા બે પાણીના ટાંકા છે. આ જે વૈસે દિવાલ રહી આ બાજુ એક બાજુ આમ વહી ગયો, એક બાજુ આમ વહી ગયો. ટૂંકમાં 22 ફૂટ આમ લંબાઈ છે અને 10 ફૂટ આમ છે, ઊંડાઈ છે 10 ફૂટ, 11 ફૂટ છે, 10 નહીં 11 ફૂટ, સોરી 11 ફૂટ ઊંડાઈ છે. એટલે પાણી પણ સારી રીતે સંગ્રહ આમાં થઈ શકે. અમે પહેલી વાર જ્યારે ટાંકા બનાવ્યા ત્યારે ભર્યા હતા ને, તો મોટા ટ્રેક્ટરના ટેન્કર જે આવે 5000 લીટરના, તો એ 10 હાઈમાં હતા, 10 નહીં 9 હાઈમાં હતા. હા, એટલે 45,000 લીટરની, એટલે બધા આખે આખા ટૂંકમાં ટેન્કર ન આવ્યા હોય, થોડા થોડા અધૂરા આવ્યા હોય, એટલે 40,000 લીટરની ઉપર ટૂંકમાં ક્ષમતા આ ટાંકાની છે, બરાબર. તો બે ટાંકાથી ઓલો ટાંકો અને આ ટાંકો 20,000 લીટર. અને અત્યારે આ એક ગામના પાણીનો ભર્યો છે. કાલે જ એક ભાઈ કોમેન્ટમાં કહેતા હતા કે વરસાદના પાણીનો ભરી લ્યો, તો 2 વર્ષથી અમારે વરસાદનું જ પી છે, બરાબર. તો આ ટાંકો છે ને એ વરસાદનો પાણીનો ભર્યો છે સ્પેશિયલ, અને એ ખાસ મઘા નખતરમાં જ ભર્યો છે. હમણાં જે ગયું ને ઓલો આપણે જે બહુ વરસાદ હતો ને એમાં જ ભર્યો છે, પણ આખે આખો ભર્યો છે. બતાવી તો જરા ખોલતા. આ બાજુનો ટાંકો રહ્યો, એમાં ગામનું પાણી આવે, એ વપરાશમાં નાવા ધોવામાં ને કપડાં ધોવામાં એમાં વપરાતું હોય. આ પાણી જે રહ્યું આ બાજુ જે અત્યારે ખુલે એ વરસાદનો જ આ ભર્યો આખે આખો, જુઓ તમે ભર્યો છે, આ વરસાદનો છે. અને હવે આપણે છે ને વાત કરીએ ને તો બધું આગળ કંઈક મોરો જ આ રીતનો છે. અહીંથી આપણે છે મેન પ્રવેશ દ્વાર, તો આ મેન પ્રવેશ દ્વાર છે. આ છે હોલ, જ આ રીતનો આ હોલ છે. અને અહીંયા અમારા દાદા દાદીમા અને મારા બાપુજી, અમારે ફેમિલી મેમ્બર ટૂંકમાં જે આપણા વડવા એ ફેમિલી મેમ્બરમાં અત્યારે હાલ નથી ટૂંકમાં. તો આ ત્રણેય છે, મારા બાપુજી, મારા દાદા અને દાદીમા. તો મારા બાપુજીનું નામ હતું ગાંડુભાઈ, મારા દાદાનું નામ હતું મૂળજીભાઈ અને મારા બાનું ગઈઢાબાનું નામ હતું સંતોકબેન. આ ત્રણેયના ફોટા છે. આ રીતનો કંઈક હોલ છે. અહીંયા ટીવીની વ્યવસ્થા છે, પણ ટીવી અત્યારે બંધ છે, છોકરા ભણે છે એટલા માટે બંધ રાખ્યું છે.
આ છે ભાઈની રૂમ, આ છે અમારો રૂમ. તો આ રીતનું આમાં છે કંઈક રૂમ. અહીંયા કબાટ છે, આ સેટી છે, અહીંયા બાથરૂમ છે. અને આ રીતનું કંઈક આપણે કોટાના કબાટ કરેલા છે, કોટાના કબાટ કરેલા છે. કાંધી મેળીએ ક્યાંય કાઢેલા નથી. જો કાંધી માળિયા આમ આ રૂમમાં નથી, ટૂંકમાં આ રૂમમાં નથી. અહીંયા અમારા બેનો ફોટો છે જો. પછી આ રૂમ છે ભાઈની, તો એમાં કંઈક આ રીતનું છે. અહીંયા સિલાઈ મશીન પડ્યું છે, અહીંયા સેટિયું છે, ઓલું બાથરૂમ છે. અને ભાઈનો જ આ લગ્નનો ફોટો, આ લગ્નનો ફોટો છે. પછી આ છે કાનાનો ફોટો. અહીંયા એમનો કબાટ છે અને આ કોટાનો કબાટ છે. આમાં ઘણી એ વસ્તુ આપણે સ્ટોર કરી શકતા હોય. પછી અહીંયા ઉપર આ રૂમમાં માળ્યું છે. રૂમ પણ તમે જુઓ 15 બાય 13ના, કાંઈ ઘટે નહીં. રૂમ હેવી, હોલે હેવી, બે રૂમ હેવી છે. ઓલો થોડોક ટૂંકો થાય, આમ 15 જ છે, પણ આમ થોડોક ટૂંકો થાય આના કરતાં, બરાબર. તો પાછળ આ રીતનું, તો પાછળ આ રીતની કંઈક ગેલેરી છે, જ્યાંથી આપણે કે OTS કહી કે જે કંઈ આ રીતની બારીયું પડે આ રીતની, એટલે હવા ઉદાસ ફૂલે ફૂલ આ રીતનું. આમાં પણ નળ પાણીની બધી સુવિધા કમ્પ્લીટ, તળિયું પણ પાકું, આમાં બધું કમ્પ્લીટ જ છે. જઈ આપણે વોશિંગ મશીન લેવું હોય તો અહીંયા રહી જાય, અહીંયા બધું કમ્પ્લીટ, લાઇટ ફિટિંગ ફિટિંગ બધું કમ્પ્લીટ. અને આ છે આપણું રસોડું, કિચન કે જે કાંઈ કયો ઈ, આ રસોડું છે. રસોડું છે 10 બાય 10નું, તો ફૂલ લોડેડ જુઓ તમે, ફૂલ સુવિધા સાથે. આમાં આપણે ફર્નિચર ને એવું બાકી છે. બાકી પ્લેટફોર્મ પણ બાકી છે ને, પ્લેટફોર્મ પણ જબરજસ્ત. જો અહીંથી માંડીને તે અહીં સુધીનું. આમાં નીચે આપણે બધું ફર્નિચર કરી ત્યારે બધે ખાના ને એવું ટૂંકમાં થઈ જતું હોય, પણ અત્યારે નથી કર્યું. આપણી પાસે સગવડ થાય તો એ પછી આગળ કરીશું. તો આ રીતનું રસોડું છે. આમાં ને આમાં આપણે કદાચ જમવા બેસવું હોય તો બેસાઈ જાય. અહીંયા છે ફ્રીજ અને આ બધુંય ટૂંકમાં સ્ટોરેજ રૂમ. આમાં મરી મસાલાને જે કાંઈ અકરી ઠકરી જે કાંઈ કહી આપણે એ બધું આમાં પડ્યું રહેતું હોય. ખાંડ છે, પછી નમક છે, ડાયરું છે, ચણા દાળ, મગ દાળ, અડદ દાળ, ડાયરું ને પાપડ ને વેફર ને સેવડા ને ચટણી ને હળદર ને બધું ટૂંકમાં આમાં આપણે પડ્યું હોય એમ. ઉપર નાના મોટી વસ્તુ જે આપણે ઢોકરિયું છે, પછી આ લાડવા મોહનથાળ કે કંઈક બનાવવું એની ચોકી છે, પછી આ લાડવા કરવા હોય તો એ આપણે ઢોકળા પીલવાનું મશીન છે, એ બધું ઉપર પડ્યું રહેતું હોય. તો અહીંયા છે અમારે માતાજીનું મંદિર, એમાં ખોડિયારમાં ગણપતિ દાદા અને બધાય ભગવાન છે જોવામાં. અને અહીંયા ચોપડીઓનો પણ પાર નથી. જો શ્રીમદ ભગવદ્ ગીતા છે, રામાયણ છે, પછી આપણે વ્રત કથાઓ છે, જે બાયું આપણે વ્રત ને એવું રહેતા હોય તો એ વ્રત કરવાની પણ આપણે વાર્તા કરવાની પણ ચોપડીયું છે, વ્રત કથાઓ એવી પણ બધું આમાં છે. તો બધાને જય માતાજી. તો આવા હતા અમારા મકાન, બરોબર. મકાન તમને બતાવી દીધા જે કાંઈ છે હતું એ બધું. એક પ્લાનમાં બે રૂમ, હોલ ને રસોડું, આટલી વસ્તુ છે ટૂંકમાં. બે પ્લાન સેમ જ છે, જેમ ઓલો પ્લાન તમને બતાવ્યો એ જ રીતનો આ પ્લાન છે. બે ભાઈનું એક સરખું જ ટૂંકમાં બનાવેલું છે. પણ અમારે તો જ્યાં સુધી ભેગું હાલે ત્યાં સુધી અલગ થવાની કોઈ ગણત છે નહીં. અને આમનામ જો ભગવાનની અને તમારા બધાની દયા હશે તો આમનામ ભેગું જ હાલવાનું છે, અલગ થવાની કોઈ વાત જ નથી, બરોબર. તો અલગ કોઈ થવાની અમારે કોઈને ઈચ્છા છે નહીં. અને તમે બધા એવું ઈચ્છો છો, કાલના વિડીયોમાં મેં કોમેન્ટ બધાની વાંચી છે અને હરેક કોમેન્ટ વાંચું છું હું, બરોબર. તમારા બધાની હરેક કોમેન્ટ વાંચું છું, ક્યારેક રિપ્લાય નથી અપાતા, ક્યારેક આપું છું, બરોબર. તો જ્યારે જ્યારે નવરાઈ હોય ત્યારે રિપ્લાય તમને દઈ દેતો હોય કે એનો સામો જવાબ તમે એ નોટિફિકેશન ખોલો ને એટલે એમાં તમને રિપ્લાય ટૂંકમાં મળી જાય, બરોબર. તો કોઈને ન ખ્યાલ હોય કે ભાઈ જીતુભાઈ રિપ્લાય નથી દેતા, પણ તો બધાને આપું છું. તમને જેને જેને કોમેન્ટ કરી હોય એમાં અમુક પછી ધ્યાન બારી જો વહી ગઈ હોય તો એક વાત અલગ છે, બાકી બધાને આપણે રિપ્લાય આપી જ છીએ, બરોબર. તો એ રીતનું છે બધું. અને તમારી કોમેન્ટ હોય એ બધાના ટૂંકમાં વ્યવસ્થિત જ જવાબ આપણે આપી છીએ. તો આ રીતના અમારા મકાન હતા, કેવા લાગ્યા એ કમેન્ટમાં કહીજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.